આપણને ટાર્ગેટ ખબર પડી જાહે ઈવડે રન બનાવે ને એની કરતા આપણે એક જ રન વધારે બનાવવો પડશે આ ઈ હાસો જોવો નિયમ સમજી લ્યો આમ આંબા બાજુ વળતી વળ દડો જશે ને તો આઉટ આમ હમસાભાઈ ની વાડી બાજુ વળતી વળ દડો જશે તોય આઉટ અને આમ ઓરડી બાજુ દડો જશે તોય આઉટ જો બોલો બધી બાજુ દડો જાય ને આઉટ તો આપણે રમવાનું ક્યાં એટલામાં આ તો વાંધો નઈ હમરા હું પેલું બેટિંગ કરું

ના આઉટ કરી દઉં કે નઈ ઓ બાપા ઓ બાપા તું જો તો ખરો પણ ટાઈમિંગ લાવ એક નો બન્યો લાવો એ ભાઈ જડો તમે જ તું ભાઈને આઉટ કરી દાવ